માંડવી વિભાગ રાજપૂત સમાજ પ્રગતિ મંડળ દ્વારા લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. લોકસભા બે હજાર ચોવીસના રાજકોટના ઉમેદવાર રૂપાલા દ્વારા જાતિવાદ વક્તવ્ય થકી સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા માટે ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી અપાયેલા વક્તવ્ય બદલ માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવેલ હતું કે રાજકોટ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ભાજપાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી મતોનું ધ્રુવીકરણ કરીને ચૂંટણીમાં કાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગણત ટિપ્પણી કરવામાં આવી છે. એ ન્યાયિક ચૂંટણીના ધારાધોરણોને ખુલ્લેઆમ ભંગ કર્યો છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલા પ્રવચનનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ વધે તેવા ખતરાઓ ઊભા થયા છે. લાંબા રાજકીય અનુભવ અને બંધારણના સોગંદ ખાઈને ઉચ્ચ રાજકીય હોદ્દા ઉપર મહત્વની બંધારણીય જવાબદારીઓ નિભાવ્યા પછી પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલી ઇરાદાપૂર્વક માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આખો દેશ જ્યારે સામાજિક સમરસતા અને એકતા થકી શાંતિ અને વિકાસના માર્ગ આગળ વધી રહ્યો છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલા જેવી વ્યક્તિ દેશ અને સમાજ માટે ગંભીર ખતરો છે. અમારી માંગણી છે કે ચૂંટણી પંચ દ્વારા નિર્દેશિત ધારાધોરણો અને આચાર સંહિતાનો ભંગ કરવા બદલ અને ન્યાયિક અને મુક્ત ચૂંટણી યોજવા અને રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લોકસભા ઉમેદવાર તરીકે તાત્કાલિક ગેરલાયક ઠેરવી ચૂંટણી પ્રક્રિયાથી દૂર કરવામાં આવે. ક્ષત્રિય સમાજ હજારો વર્ષોથી દેશ, સમાજ અને સંસ્કૃતિના રક્ષણ માટે સંઘર્ષ કરતો રહ્યો છે.
અમે માંડવી અને માંડવી તાલુકા અને નગરના રાજપૂતોની અમારી એક જ માગણી છે કે રાજકોટના જે પરસોત્તમ રૂપાલાએ જે અમારી બહેનો અને ભાઈઓ, બહેનો માટે અને માતાઓ માટે જે અપમાનિત શબ્દો જે વાપર્યા છે, તો અમારી એક જ માંગ છે કે એમની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ થવી જોઈએ. અને જ્યારે આખા ગુજરાતમાં ક્ષત્રિયો આગળ આવ્યા છે તો અમારું પણ પૂરેપૂરું સમર્થન છે અને જે કરવું પડે તે અમે કરીને રહેશું. તો અમારી એક જ માગણી છે કે અમારા માતાની અને બહેનોની જે લાગણી દુભાઈ છે એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ થવી જોઈએ.
કોઈ પણ પક્ષનો, મારો કે મારા સમાજનો કે રાજપૂત સમાજનો કોઈ પક્ષનો વિરોધ નથી, પણ જ્યારે ક્ષત્રિયાણીઓ વિશે, બહેન માતાઓ અને દીકરીઓ વિશે રૂપાલાએ જે કાંઈ ટિપ્પણ કરી એ અમારા સમાજ માટે યોગ્ય નથી. રાજપૂતો માટે પોતાનું માન સન્માન સૌથી ઉપર હોય છે. જ્યારે અમારા સન્માન પર વાત આવે છે ત્યારે સન્માનની સાથે સમાધાન ક્યારે પણ નહીં, ની કાલે, ની આજે, ની આવતીકાલે. અને જ્યારે સન્માનની વાત આવે છે ત્યારે સરકાર એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે અમારા રાજપૂતાણીઓ ક્ષત્રિયોએ જોહર કર્યા હતા, અમારા રાજપૂતોએ જ્યારે રજવાડાઓ દાનમાં આપ્યા હતા, તો એ વાતને નોંધમાં લેવી જોઈએ, નહીં કે આવી ટિપ્પણીઓને. તો અમારી તો એક જ માંગ છે કે અમારા સમાજની જે લાગણી દુભાઈ છે એ સમાજના માન સન્માન માટે સરકાર રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ. એ એટલા માટે કે જ્યારે રાજપૂતોએ પોતાનું બલિદાન આપ્યું છે, હવે એમણે જે કંઈ કહેવું હતું એ અમારા માન વિશે, અમારા સન્માન વિશે અથવા અમારા જોહર વિશે, રાજપૂતોએ કરેલા બલિદાન વિશે કહેવું જોઈએ, નહીં કે આવા અપશબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. તો અમારી લાગણીને માનમાં રાખજો અને અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને એની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારને લેવામાં આવે, એની સામે અમને કોઈ જ વાંધો નથી. અગાઉ જે કંઈ અમારી સંકલન સમિતિના સભ્યો જે કંઈ નિર્ણય લેશે તેમની સાથે અમારા સૌ બહેનોનું સમર્થન રહેશે અને હંમેશા અમે અમારી લડતમાં અમારા સમાજ સાથે રહેશું. એ વાત સરકારે હંમેશા ધ્યાનમાં લઈ અમારી માંગને પૂરી કરશો એ જ અમારી નમ્ર વિનંતી. જય ભવાની, જય રાજપૂતાના.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.